મુંબઈમાં ગઈકાલે લગભગ સાંજનો એક વિડીયો સોશિયલ મીડિયામાં આવ્યો છે સામે. રીમા મુકેશ પટેલ નામની 56 વર્ષની મુલુંડમાં રહેતી મહિલા એક કાર ભાડે કરીને સાંજે 7ના સમય દરમિયાન મુંબઈ ટ્રાન્સ હર્બલ લિંક ઉપર આવેલ અટલ સેતુ બ્રિજ ઉપરથી પસાર થાય છે. તે દરમિયાન તે ભગવાનના ફોટા દરિયામાં પધરાવવાના હિસાબે કારને ઊભી રખાવે છે અને તે મહિલા આપઘાત કરવાના હિસાબે બ્રિજની સેફ્ટી બેરિયર ઉપર બેઠેલી જણાય છે અને અચાનક જ અટલ સેતુ ઉપર નહવા સેવા ટ્રાફિક બ્રાન્ચ પોલીસની ગાડી આવી જાય છે. એ જોઈને તે મહિલા દરિયામાં કૂદી પડવા જાય છે, પરંતુ કારના ડ્રાઈવરની સમય સૂચકતાના હિસાબે તે મહિલાના વાળ તેના હાથમાં આવી જાય છે અને તેને બચાવવાની કોશિશ કરે છે. આ જોઈને તરત જ ગાડીમાંથી ઉતરીને પોલીસો પણ કારના ડ્રાઈવરની મદદમાં આવી જાય છે અને આ રીતે તે મહિલાનો બચાવ થઈ જાય છે. ભારત દેશની નારીને બચાવવા માટે જે લોકોએ મદદ કરી તેમને ખૂબ અભિનંદન.